જય શ્રી આશાપુરા સેવા સમિતિ માધાપર દ્વારા બે હજારની સાલથી એટલે કે છવ્વીસ વર્ષથી માતાના મઢ જઈ રહેલા પદયાત્રાળુઓનો સેવા કેમ્પનું યક્ષ મંદિરના સામેની સાઈડ ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવે છે. જે સમગ્ર આયોજન સમિતિના અધ્યક્ષ દાદુભા ચૌહાણની આગેવાની હેઠળ બસો જેટલા કાર્યકર્તા ભાઈઓ બહેનો અહીંયા સેવા આપે છે અને કેમ્પમાં ખાસ જે ભોજન ખંડમાં માતાજીનો પ્રસાદ છે એ બધા જ પદયાત્રાળુ ભાઈઓ બહેનોને બેસાડી અને કાર્યકર્તાઓ પીરસે છે. અને ખાસ કરી અને આ પ્રસાદ છે સાત્વિક રીતે કે બપોરે શીરો, ભજીયા, રોટલી, શાક, દાળ, ભાત, છાશ, સાંજે ખીચડી, કઢી, રોટલા, શાક, એ રીતે સાત્વિક પ્રસાદ જે છે પદયાત્રાળુઓને પીરસવામાં આવે છે. ખાસ મેડિકલ વ્યવસ્થા છે, ડૉક્ટરોની સુવિધા છે, એમ્બ્યુલન્સ સેવા છે. ભાઈઓ તેમજ બહેનોને આરામ કરવા માટેની અલગ અલગ વ્યવસ્થાઓ રાખવામાં આવી છે. યક્ષદાદાના મંદિરમાં ભાઈઓ તેમજ બહેનોને નાહવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ચોવીસ કલાક ગરમા ગરમ નાસ્તો, ભજીયા જે પણ પદયાત્રાળુ ભાઈઓ બહેનોને પીરસવામાં આવે છે. અનેકવિધ દાતાઓના સહયોગથી આ છવ્વીસ વર્ષથી કેમ્પ ચાલી રહ્યો છે. કોઈપણ કાર્યમાં કોષ અને કાર્યકર્તાઓની જરૂરિયાત હોય છે ત્યારે દાતાઓ દ્વારા દાનની સરવણી વહે છે અને બસોથી પણ વધારે કાર્યકર્તાઓ આ કેમ્પમાં સેવા આપે છે. ખાસ કરી અને બહેનો પણ જે ગરમા ગરમ રોટલા, રોટલી પોતે હાથેથી બનાવે છે, એવી જ રીતે કાર્યકર્તાઓ દરેક વિભાગમાં ખડે પગે ઊભા હોય છે. સાથે પ્લાસ્ટિક મુક્ત અભિયાન છવ્વીસ વર્ષથી આ કેમ્પમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવતો નથી અને આ વર્ષે ખાસ જે સ્વદેશી અભિયાન ચાલી રહ્યું છે એની જાગૃતિ માટે પણ સમગ્ર સમિતિએ પ્રયત્ન કર્યા છે. આપના માધ્યમથી હું દરેક માતાના મઢ જઈ રહેલા પદયાત્રાળુ ભાઈઓ બહેનોને અમારી સમિતિ દ્વારા શુભેચ્છા પાઠવું છું કે આપની યાત્રા ખૂબ જ સફળ બને. આપના માધ્યમથી દરેક દાતાશ્રીઓ અને કાર્યકર્તાઓનો આભાર પણ વ્યક્ત કરું છું કે જે રીતે છવ્વીસ વર્ષથી જે આપના સૌના સહયોગ અને મહેનતથી આ કેમ્પ અવિરત ચાલી રહ્યો છે તે હજી પણ આવતા દિવસોમાં વધુ સેવા કરવાની માતાજી આપણને શક્તિ આપે એવી પણ હું માતાજી પાસે પ્રાર્થના કરી છું. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.